આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે આપ સાંભળશો પ્રાસંગિક, જેનો વિષય છે મતદાર યાદી ખાસ સઘન સુધારણા કામગીરી. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર.
દેશના વિવિધ રાજ્યોમાં બે ફેઝમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ગુજરાત સહિતના બાર રાજ્યોમાં એસઆઈઆરનો પ્રથમ તબક્કો ચોથી નવેમ્બરે શરૂ થયા બાદ બીજો તબક્કો ચાર ડિસેમ્બરે નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં શરૂ થયો છે. ચૂંટણી પંચે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં આશરે સડતાલીસ કરોડથી વધુ ફોર્મનું ડિજિટાઇઝેશન કરવામાં આવ્યું છે. મતદાર યાદીઓનું મોટા પાયે સંશોધન આગામી ચૌદ ફેબ્રુઆરીએ અંતિમ મતદાર યાદીના પ્રકાશન સાથે પૂર્ણ થશે. સમગ્ર ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશમાં ગણતરીનો તબક્કો અગિયારમી ડિસેમ્બર સુધી ચાલવાનો છે. ડ્રાફ્ટ મતદાર યાદી સોળ ડિસેમ્બરે પ્રકાશિત થવાની છે. ભારતના ચૂંટણી પંચના માર્ગદર્શનમાં તથા મુખ્ય નિર્વાચન અધિકારી હારિત શુક્લાની આગેવાનીમાં સીઈઓ કચેરીની સમગ્ર ટીમ તમામ જિલ્લાઓના ચૂંટણી અધિકારીશ્રી અને સ્ટાફ સાથે સંકલન સાધીને સમગ્ર પ્રક્રિયાને વેગવાન બનાવવા કાર્યરત છે. બે હજાર પચીસની મતદાર યાદીમાં નોંધાયેલા પાંચ કરોડથી વધુ મતદારોને ગણતરી ફોર્મનું વિતરણ કરી દેવામાં આવ્યું છે. હાલમાં ગણતરીનો તબક્કો ચાલી રહ્યો છે ત્યારે રાજ્યભરની એકસો બ્યાસી વિધાનસભા બેઠકોમાંથી સડતાલીસ વિધાનસભા બેઠકો પર ગણતરીની સો ટકા કામગીરી સંપન્ન થઈ છે, જ્યારે એંસી બેઠકો પર નવ્વાણું ટકાથી વધુ કામગીરી થઈ ચૂકી છે. આ સાથે રાજ્યભરમાં ગણતરીની અઠ્ઠાણું પોઈન્ટ ઓગણીસ ટકા કામગીરી સંપન્ન થઈ ચૂકી છે. એસઆઈઆરની કામગીરી હેઠળ ગાંધીધામ વિધાનસભા વિસ્તારમાં સો ટકા ડિજિટાઇઝેશનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ગાંધીધામ વિધાનસભા વિસ્તારમાં આવેલા ત્રણસો આઠ મતદાન મથક પર ત્રણ લાખ અઢાર હજાર સત્યાવીસ મતદારોનું ડિજિટાઇઝેશન પૂર્ણ થઈ ગયું છે, જ્યારે કચ્છના અબડાસામાં આવેલા ત્રણસો પંચોતેર મતદાન મથક પર નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું ટકા કામગીરી પૂર્ણ થઈ છે. માંડવીમાં બસો એંસી મતદાન મથક ઉપર નવ્વાણું પોઈન્ટ એકસઠ ટકા, ભુજના ત્રણસો ચાર મતદાન મથક ઉપર નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા, અંજારના બસો અઠ્યાસી મતદાન મથક ઉપર નવ્વાણું પોઈન્ટ તોતેર ટકા અને રાપરના બસો ત્રાણું મતદાન મથક ઉપર નવ્વાણું પોઈન્ટ છન્નું ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. કચ્છમાં નોંધાયેલા સોળ લાખ નેવું હજાર પાંચસો ચોર્યાસી મતદારોની સામે સોળ લાખ અઠ્યાસી હજાર ચારસો દસ મતદારોનું ડિજિટાઇઝેશન પૂર્ણ થયું છે, એટલે કે કચ્છમાં નવ્વાણું પોઈન્ટ સત્યાસી ટકા કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. ભુજના વેપાર ઉદ્યોગના અગ્રણી કમલ ગઢવીએ કહ્યું કે મતદાર યાદી સુધારણા ઝુંબેશમાં તમામ લોકોએ સક્રિય રીતે ભાગ લેવો જોઈએ અને તાત્કાલિક ફોર્મ ભરવા જોઈએ.
दोस्तों, जैसे आप सब लोग विदित ही होंगे, वर्तमान में जो चल रहा है स्पेशल इंटेंसिव रिवीजन यानी एस I R का अभियान, ये पूरा अभियान भारतीय लोकतंत्र की नींव को मजबूत करने की एक अत्यंत महत्वपूर्ण कवायद है।
मैं इस देश के सभी नागरिकों से अपील करता हूं कि वे इस प्रक्रिया में सक्रिय रूप से भाग लें। इस पुनर्निरीक्षण का मुख्य उद्देश्य यह सुनिश्चित करना है कि जो यह देश के नागरिक है, जो मतदाता बनने की पात्रता रखते हैं, वो सभी नागरिक का नाम ये सूची में आना चाहिए और ये मतदाता सूची पूरी तरह से शुद्ध एवं त्रुटि मुक्त हो, ये सब देखने की जिम्मेदारी हमारी सबकी है। ये पूरा एक राष्ट्र हित का कार्य है, तो हमारा सबका फर्ज बनता है कि राष्ट्रीय हित के इस काम में हम सबको हिस्सा लेना चाहिए।
મતદારોની ગણતરીની સમગ્ર કામગીરીને સુપેરે પૂરી કરવામાં કાર્યરત ગુજરાતના તમામ બીએલઓની અસરકારક કામગીરીને સીઈઓ કચેરી દ્વારા બિરદાવવામાં આવી રહી છે. સાથોસાથ બીએલઓને કોઈપણ તકલીફ હોય તો સ્થાનિક કચેરીનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો મતદાર યાદી ખાસ સઘન સુધારણા કામગીરી. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.